હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે આવી ગયા જય અલખધણી ગૌશાળામાં અને આજ આવી છે આ નીરની ગાડી અને અમારા ગૌરક્ષકો બધા ભાઈઓ આવી ગયા છે. તમે જોઈ શકો છો કે તાણે નીરની ગાડી ઉતરી રહી છે. આ છે અમારા નીરની ગાડી. આ બધા ગૌરક્ષક બધા આવ્યું છે, નીર ઉતારે છે.
જય અલખધણી, જય ગૌ માતા. આજના નીણના દાતા દિનેશભાઈ ભૂરાભાઈ દેસાઈ તરફથી અલખધણી ગૌશાળામાં નીણની ગાડી મળેલ છે. ભગવાન રામાપીર બાપા દિનેશભાઈને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અલખધણી પાસે પ્રાર્થના કરી છે. જય અલખધણી, જય ગૌ માતા.
આજે નીર ઉતારવાનું ચાલુ.
હાલો નિરણ ઉતારવા ગૌશાળાની નિરણ ફરી જાઓ તમે.
ગાયો ત્યાં તાજું નીણ ખાય છે.
તમે એને ગાડીમાં ચડાવેલા છો.
તમામ સેવાવાળા ભાઈઓ છે, આ બધા નીણ ઉતારે બધી. આ બધી નીણ હજી ઉતરી ગઈ છે, હજી અડધી ગાડી બાકી છે. આ બધા નીણ ઉતારે છે. હજી અડધી ગાડી બાકી છે નીણ ઉતારવાની, અડધી ઉતરી છે.
હાલો એ લાઈન.
તો મિત્રો, આ બધા પોરો ખાઈને હવે પછી નીણ હારવાનું ચાલુ કરી દીધું છે.
બે લાઈન થઈ ગયા છે અહીંથી. અહીંથી સામે ગૌ નાખવાનું છે નીણ. એકબીજા વાયા વાયા નીણ પુગાડે છે. આ છે મારા બેચરભાઈ, જે અહીંના પ્રમુખ છે. અત્યારે ચા મેકે બધા ગૌરક્ષક સાટો. આવી ગયો, આવી ગયો. જય ગૌ માતા. આ છે અમારા ગાડીના ડ્રાઈવર, ગાયું નીણ નાખે. અને આ ભાઈ પોરો ખાઈ વહી ગયા છે.
આ ભાઈ ઊભા છે, કયો તો
આ ભૂપતભાઈ છે, જે અમારા ગૌરક્ષક છે.
ઊભા થઈ અમે.
અહીંયા નીણ કાપવાનું મશીન ચાલુ છે, કંઈક મિસ્ટેક આવેલી છે. આ છે અમારા પંકજભાઈ, વાયરિંગનું કામ કરે છે.
લઈ લો, ઓલા પોળા લઈ લો.
અને આ છે અમારી પૂરી ગૌશાળા, આ છે ગૌશાળાનું મંદિર. આજે અહીંયા સ્ટોર રૂમ બનશે. તો મિત્રો ચા બની ગઈ છે આપણે. હરીશભાઈ ચા બનાવી છે. એટલે હવે ચા ભરાઈ છે બધાની વાટકામાં. બધા ગૌરક્ષક ચા પીવા બેસી ગયા છે.
અરે ના.
તો હેલો મિત્રો, જો આપણે હવે ગાયને દવા પાવાની છે. દુલાભાઈ ગાય દવા ઘોળે છે,
હા, લઈ આવ્યો એકાદી અમે જોહે બીજે જઈને. મને એમ કે એ બે ત્રણ દી માં ભરી જાય એવું તો હમણાં ટાઈમ નો રહ્યો.
દવા નાખવા છે નાળમાં.
હું
તો મિત્રો જો દવા પાવાની છે આપણે વાસળીને.
હમણાં રવિવાર આવી ભરી લઈ.
ચલો રોગ આવ્યો છે ને એની માટે
હા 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 તે સારું.
આ રીતની દવા પાવાની છે. આ કયો રોગ કયો કહેવાય?
Lumpy lumpy.
લંબી રોગ કહેવાય એને. જ્યાં વાસળી નીકળો છે, સારવાર ચાલુ છે એના માટે. એ શું ખોડાયું છે?
ખોળ ખોળ ગયડું મોઢું, આપણે કેમ ગયડું મોઢું કરવું પડે એમ ગયડું મોઢું છે.
ખોળો છે. હા હા છે, ગળે મોઢું એમ ને. સરસ, લ્યો.
એ ટ્યુબ ખોલી દે ભેગા ભેગા. આડું ગાજર આપ્યું તો બિચારા કાઢી નાખ્યું, નથી ભેગું થતું એ કે.
હવે આપણે ટોપર સોપડવાની ટ્યુબ શાંતિ પેટે અહીંયા લગાવવાની છે.
હમ
તો
નહીં, નીચે જો તો પાટું રહ્યું.
ફાટકું દેખાડવું દેખાડી દો.
ભાઠું દેખાતો. તો મિત્રો જો અહીંયા આપણે ભાઠા પડ્યા ગાયને, આ રીતના ભાઠા છે અંદર બધી છે, આ બધા અહીંયા બધી છે.
હા, નીચે જો ક્યાંક આ બીજી ફાટી જાય, કાયમ પીવાનો વાંધો નહીં. તને કહો,
આપણે સોપડવાની ટ્યુબ તો પગમાં જ આ ભાઠું પડ્યું છે. તો દુલાભાઈ લોકો જો અહીંયા ટ્યુબ
પગ આમ ઊંચો, પેલા ટ્યુબ લગાવી દે ને પછી પગ ઊંચો લઈને લપેડી દે.
એવું છે, બ્લડ નીકળે છે ને એ માટે ભાઠું પડ્યું છે.
આ બધા સંડા પડ્યા છે, માથા મારે. આ અમારે બેસ્ટ ગાય છે.
વિડીયો ઉતારે.
એ મેક મેક કાન મેક કાન મેક કાન મેં કીધે
સંતોષ
કાન ન પકડાય પણ લકેટમાં દાંત નીકળવાનું નહીં, હસવાનું નહીં. લે બસ બસ. તો મિત્રો જો આપણે વાછડીને માંસ પહેરાવાનું છે, આ માથા મારે. પેલા શું છે આપણે મિત્રો કોણ માંસ પહેર્યા, હવે આ લોકોનો વારો.
છાંટવાનું છે.
દુલાભાઈ માંસ પહેરાવે છે. આમાં સરપંચને હક નથી ક્યાંય, પાણી ઉભા તો માથા મારે છે, એટલે આનાથી આઘું રહેવાય. આમાં હું સરપંચ શું તે માથા ભર્યા હોય. ભાઈ ગાયને પાણી પાય છે, ઓનલાઈન પાણી
ઓલા કીધું નહીં તું કાન બતાવે તો આમ નવરી નથી થતી.
કાંઈ એને પાઈ દો. તો હાલો મિત્રો, જો હવે આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.